સરદાર જયપાલ તુવારને સલામ.
કહો કહો પ્રધાનજી, આપણા રાજ્યની પ્રજા કુશળ તો છે ને?
આપના પુણ્ય અને પ્રતાપે પ્રજા કુશળ મંગળ છે.
પ્રધાનજી, તમારા મહારાજાને કહો કે મંગળરાજ મળવા માંગે.
ચિત્તોડથી મહારાજ મંગળરાજ આવ્યા છે અને આપને મળવા માંગે છે.
અરે ઘણી જ ખુશીથી મારા મિત્ર મંગળરાજને આ રાજ સભામાં બોલાવો. અરે પધારો પધારો મંગળરાજ. તો પ્રધાનજી, આજે મારા મિત્ર મંગળરાજ પધાર્યા છે, તો આજે ઘણો જ આનંદનો દિવસ છે, તો એક સારામાં સારી વારાંગના બોલાવો. તો કહો કહો મંગળરાજ, આજ ઘણા દિવસે તમારા મિત્ર જયપાળ તુવારને યાદ કરવાનું કારણ?
કારણ ફક્ત એટલું જ છે મિત્ર, કે આજે આ ચિત્તોડનો તાજ તમારા મિત્ર મંગળના મસ્તક ઉપર શોભી રહ્યો છે, પરંતુ આ મસ્તક ઉપર આ તાજ કાયમી શોભી રહે ને એટલા માટે હું તમારી પાસે મદદ માંગવા આવ્યો છું.
બસ આટલી જ નાની વાત છે.
નહીં, આટલી નાની વાત નથી. આ તાજનો ખરો હકદાર વિકાજી ઠાકોરનો ભાણેજ ભરતો ભાટ છે, પરંતુ અત્યારે મારા પિતાએ આ તાજ મારા મસ્તક ઉપર મૂક્યો છે, પરંતુ આગળ જતા ભરતુ ભાટ મારો વિદ્રોહ ના કરે અને આ ચિત્તોડની સેના આ મંગળની સામે ના આવે ને એટલા માટે હું તમારી પાસે મદદ માંગુ છું.
આટલી નાની વાતમાં આપે અહીંયા ધક્કો ખાધો ને એ તો નવાઈની વાત છે. અરે ચિત્તોડના વારસદારને તો શું, આખા ચિત્તોડને ચપટીમાં ચોળી નાખવાની શક્તિ આ જયપાળ તુવાર ધરાવે છે. અરે હવે પૃથ્વી પર ના કોઈથી ડરનાર છું. અરે ભાગ્ય વિધાતા બની ભાગ્ય મારું ઘડનાર છું. અરે મોતની મસ્તી કરી આજે સામનો કરનાર છું. અગર આવે અમ યાદ તો તે થકી પણ ના ડરનાર છું. મંગળરાજ, આપ બેફિકર રહો અને ચિત્તોડ સીધાવો. હું અજમેરનું બે લાખનું સૈન્ય લઈ અને ચિત્તોડ આવું છું.
નહીં જયપાળ તુવાર, અત્યારે મારે તમારા બે લાખના સૈન્યની જરૂર નથી. અત્યારે તો ફક્ત ગણ્યા ગાંઠિયા સૈનિકો લઈ અને તમે ચિત્તોડ આવી જાઓ, પછી ચિત્તોડ છે ને મંગળ છે, બાકીની બાજી આ મંગળ સંભાળી લેશે, સંભાળી લેશે.
મંગળરાજ, તમારા કાર્યમાં હું મદદ કરવા તો તૈયાર છું, પણ
પણ શું? જે હોય તે કહો.
મંગળરાજ, મારી એક શરત છે કે તમારું આ કાર્ય પૂરું થાય તે પહેલા તમારી બહેન વિમળા દેવીનો હાથ મારા હાથમાં સોંપવો પડશે.
અરે ઓહો ભાગ્ય જયપાલ, અમારી બહેન વિમળાના કે જેને તમારા જેવો પતિ મળે. અરે એવો શરત પાળવા મંગળ મંજૂર છે.
તો બસ મંગળરાજ, આપ બે ફિકર રહો અને ચિતોડ સીધાવો. આ જયપર તુવર ગણ્યા ગાંઠિયા સૈનિકો લઈ અને ચિતોડ આવે છે.
તો આવતીકાલે ચિતોડ આવવા માટે તમે પ્રયાણ કરજો અને હાલ હવે હું ચિતોડની અંદર જાઉં છું.
વાહ તુવારનું કિસ્મત, વાહ! અરે આજે વર્ષોથી જેની તમન્ના હતી કે આ તુવારના મસ્તક પર ચિતોડનો તાજ શોભાવાની, એ આજે સમય નજીક આવતો જણાય છે. અરે મંગલરાજ પોતાના સ્વાર્થ માટે મારી પાસે મદદ માંગવા આવ્યો, પણ મંગલરાજ હજુ મને ઓળખવામાં ઘણી જ ભૂલ કરે છે. અરે સમય આવશે ને ત્યારે ખબર પડશે કે આ ચિતોડનો તાજ કોના મસ્તક ઉપર શોભતે. અરે ભલે મારે મારી રાજ રમત રમવી પડે, અરે ભલે મારે મારી નીચતા સાબિત કરવી પડે, કારણ કે સદા તણા શોખીન મોતથી ડરતા નથી. અરે કામ એવા કરે કે ચંડાળ પણ ડરતા નથી. અરે મારા વાલા સરદારો, અત્યારે હું એકલો ચિતોડ જાઉં છું અને ત્યાંનો સમય જોઉં છું, અને યોગ્ય સમય આવે ને ત્યારે આપણે ચિતોડને કબજે કરવાનું છે. માટે તમે પાછળથી બધી જ તૈયારીઓ કરી રાખો અને આ વાતની જાણ કોઈને પણ થવી ના જોઈએ. અને જ્યારે મારો ગુપ્ત સંદેશો મળે ત્યારે અજમેરનું બે લાખનું સૈન્ય લઈ અને ઘડીના છઠ્ઠા ભાગમાં આપણે ચિતોડને કબજે કરવાનું છે. હવે ચિતોડને કબજે કરતા આપણે કોઈ રોકી શકે તેમ નથી.
પરંતુ મહારાજ.
બસ મારા વાલા સરદારો, બસ. આ જયપરની રાજ રમતથી હજુ તમે અજાણ છો. હું એવી રીતે રાજ રમત રમીશ કે મંગળરાજ પોતે જ પોતાના હાથે અરે ચિતોડનો તાજ મારા મસ્તક ઉપર ધરવા મજબૂર થશે. અરે સ્વાર્થને સાધી મિત્રતા રાખતા શીખો. અરે બતાવો હાથમાં અમૃત અને પછી ઝેર આપતા શીખો, ઝેર આપતા શીખો, ઝેર આપ.